સુત્રાપાડા તાલુકાના બરુલા ગામમાં પાણીનું તળાવ છે એ સલામત તબક્કેથી અસલામત તબક્કા તરફ જઈ રહ્યું છે. એનું કારણ નેશનલ હાઈવેના જે કોન્ટ્રાક્ટરો છે એમણે બેફામ રીતે માટીની ચોરી કરીને જે પદ્ધતિથી કાઢવાને બદલે ખૂબ વધારે નુકસાન થાય એ રીતે માટી કાઢતા હાલ બરુલા તળાવ તૂટીને રસ્તાને નુકસાન થઈ શકે એમ છે, ખેડૂતોને નુકસાન થઈ શકે એમ છે. ત્યારે મારે તંત્રને વિનંતી કરવી છે, કલેક્ટર સાહેબ અને ખાણ ખનીજને, કે આપ બધે જાઓ છો તો જ્યાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, જ્યાં બરુલા ગામને નુકસાન થવાનું છે, ત્યાં જે કોન્ટ્રાક્ટરો છે એમની ઊંડી તપાસ કરી કેટલી ખનીજ ચોરીના પૈસો ખવાણો છે, કેટલી ખનીજ ચોરી થઈ, એમની ઊંડાણથી તપાસ કરે અને ઊંડાણથી તપાસ નહીં કરે તો આ બાબતે ખેડૂતોની જે રજૂઆત છે એ મુજબ આગળ જઈને હાઈકોર્ટમાં રીટ દાખલ કરવી પડે એટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે બરુલા ગામના તળાવ બાબતે કલેક્ટર સાહેબ, ખાણ ખનીજ ખાતું અને તંત્ર તાત્કાલિક એમની ઊંડાણથી તપાસ કરે અને લોકોને ન્યાય આપે એવી મારી અપીલ છે.